Chhota Udepur માં શાકભાજીના વેપારીની પાલિકા વચ્ચેનો વિવાદ યથાવત છે. છેલ્લા બે દિવસથી શાકના વેપારીઓને બેસવાની જગ્યા મામલે રકઝક ચાલી રહી છે. પાલિકાએ જ્યાં શાકભાજીના વેપારીઓની બેસવાની વ્યવસ્થા કરી છે ત્યાં શૌચાલય, પાણીની સુવિધા નથી અને કાદવ કિચડ હોવાની ફરિયાદ છે. વેપારીઓને પૂરતી સુવિધા ન મળતા આજે તેમણે શાક માર્કેટ બંધ રાખી અને પાલિકાના કમ્પાઉન્ડમાં ધરણા કર્યા. શાકભાજીના વેપારીઓને પૂરતી સુવિધા આપવાની માંગણી કરવામાં આવી રહી છે.
व्यवस्थित मार्केट बना के देंगे तो ही हम दुकान लगाएंगे, नहीं तो दुकान नहीं लगाएंगे, नहीं तो रोड पे ही बैठेंगे। हमको मार्केट की सुविधा चाहिए, क्योंकि आठ दिन नहीं होए, पंद्रह दिन नहीं होए ना हैरान करते, उठा के अंदर बैठते, अंदर नहीं बैठने देते। कहीं नहीं है, कहीं सुविधा नहीं है, कहीं पानी की टाकी नहीं है कि कोई टॉयलेट बाथरूम नहीं है।
કે અમારે જે વ્યવસ્થા જોઈએ છે નહીં, અને પ્લસ અત્યારે જ્યાં સુધી વ્યવસ્થા થાય ના ત્યાં સુધી અમે જ્યાં બેસીને ધંધો કરીએ છીએ ત્યાં કરવા અમે નમ્ર વિનંતી કરીએ છીએ. અત્યારે જ્યાં એ લોકોએ વ્યવસ્થા કરી છે એ વ્યવસ્થા બરાબર છે ને ત્યાં પાણી, પછી ત્યાંથી સંડાસ બાથરૂમ અને બેસવા માટે બી વ્યવસ્થિત જગ્યા નથી, શેડ નથી, લાઇટ નથી.